તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહન તથા ચોકાની હરાજી લઈને. ઊંચામાં સુડતાલીસો નેવું ને અડતાલીસોના નામ પડ્યા છે. સુપર માલ હતો નહીં, નકર અડતાલીસો પચાસના નામ પણ પડે ખરી. તો ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં, જનરલ બજાર ઢીલા હોય એવું લાગે છે. બે પિસ્તાલીસ છેતાલીસો આજુબાજુ બજાર જાય છે. તો ચાલો જીરાના ચોકાની તથા વાહનની હરાજી જોઈ લઈએ. તારીખ નવ આઠ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં અને શેર કરવી ભૂલતા નહીં.
હા, બામણીયા આપ્યું ને કાલે એમાં વી ગયો.
ચાર પાંચસો ભાઈ ચાર હજાર
બામણીયાના પરતા બી બધા. હા, મોટા ભાઈ યાર, પેલા વાત કરી લે બધી,
પાંચ
મોટા ભાઈ માં જરૂર જ ન હોય. તું મોટો ભાઈ જ મારો
પછી ચાલુ કરો.
વન ચંટુબેન બતાવી
ઈનો બતાવે.
હાલે ભાઈ ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો ચાર પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો પચીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચા પચાસ ભાઈ છસો ને પચાસ રૂપિયા મોન્ટો ભાઈ છસો ને
તમારી વેલિડિટી પૂરી થવાનું છે, ત્રીસ ના આઠે પૂરી થઈ જશે.
કોના આ વાડી રાવજી
વાયડી ભાઈ છસો ને પચાસ રૂપિયા
છેતાલીસ પચાસ
હા, લે
ઉપર વૈયા વૈયા ભાઈ.
આમાં નો મજૂર જો વિશ્વાસ કરીને
વિપુલ ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો ભવનથી ચાર પાંચસો વાયડી પાંચસો રૂપિયા પાંચસો
કોની માલ ને બતા ને હરાજી તારે બતાવવાની છે. માલ ને બતાવ.
હરાજી દેખાડી પડે છે,
ચાર ચારસો પચાસ કરાવી લેવા સાહેબ.
પાંચસો
પછી માલ દેખાડવાનો. આવો આવો, ઓલામાં
હાલ
ગેરંટી તળી આવતી તમ તાર મોન્ટુભાઈ.
કાંઈ પાછા અહીંયા જઈને દેવી
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ
ત્યાં એ ઉડાડ્યા
ભાઈ મોડું હવે ઓલા ભાસ્કર નાખ્યા ને એવી
તે હતું જ તે, મને ખબર જ હતી.
નેવું પંચાણું પાંચ દસ દસ ભાઈ છસો દસ રૂપિયા દસ રૂપિયા દસ વાયડી
છેતાલીસ દસ
પ્રદીપ કરજે, પ્રદીપ કરજે. આમાં હામી બિલ મળે જાય ને.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ ઇત્તેર રૂપિયા ઇત્તેર રૂપિયા ઇત્તેર વાયડીના
કેટલા છે? કેટલા છે વિપુલભાઈ? ચાર હજાર છસો ને સિત્તેર વિપુલભાઈ હો.
ત્રણ હજાર કોણ બતાવે ભાઈ ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ભાઈ ચોત્રીસ હજાર રૂપિયા વાયડી ના
ચોત્રીસો પૂરા. અરે ધમા, ત્યાં ઉભો રહેજે.
હા, પાઇપ ને આવે આમ છસો પસામાં માં જાય.
એ કાલે કટમાં જાય અને આગળ વાયલો વાયા છે, એટલે એમાં કઈ છે નહીં.
હા,
છસો ઇત્તેર પવન
વાયડે તને લેવો
તમારે વાળી જ પૂછવા પડે ને.
હા, એને ચાવડા ને છે.
પંચોતેર.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પવનજી છસો પંચાણું
દોસ્ત છેલ્લા ભાવ છે, લેવા માંડો હવે.
રૂપિયા આઠસો પાંચ દસ પંદર વીસ
આઠસો ને પચીસ
કેટલા સાહેબ ક્યાં?
અડતાલીસ પચીસ
સુડતાલીસ પચીસ.
સુડતાલીસ પચીસ સુડતાલીસ ચાર હજાર ચાર હજાર સાતસો પચીસ
એ રેવા દે. થઈ ગયા તઈને તઈ તઈને તઈને થઈ ગયા. કઈ ને મારે જયેશભાઈ, અરે હું વાત કરું પછી તમારે શું વાંધો છે?
પ્રદીપ લખું, પ્રદીપ કે વિશ્વાસ?
હા, ચાલો. એ હમણાં લખાવું.
એ હમણાં લખાયું ઘડીક થઈને. હમણાં લખાવું.
પચીસ પંદર વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ વીસ રૂપિયા વીસ.
છેતાલીસો ને વીસ.